પાછળ એકલા નહીં,
નમસ્કાર, નમસ્કાર દર્શક મિત્રો, TAX TODAY NEWS ચેનલમાં આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું.
પાછળ એકલા નહીં.
ટેક્સ ટુડેનો આ એક સ્પેશિયલ એપિસોડ અમે લઈને આપની સમક્ષ આવી રહ્યા છે. આ એપિસોડ સ્પેશિયલી બનાવવામાં આવ્યો છે એડવોકેટ્સ માટે, કારણ કે હમણાં જ એક ન્યૂઝ વહેતા થયા હતા કે ગોંડલના એક એડવોકેટને પોતાના ક્લાયન્ટના કેસ માટે summons આપીને અધિકારીઓ એમને બોલાવવામાં આવ્યા હતા. આ અંગે Tax Advocate Association of Gujarat, the Gujarat Sales Tax Bar Association અને National Action Committee of GST પ્રેક્ટિશનર્સે અધિકારીઓ સાથે મુલાકાત યોજી હતી અને આ અંગે આ મુલાકાત અને આ જે મુવમેન્ટ કરવામાં આવેલી એમના અગ્રણી એડવોકેટ્સ આપણી સામે આજે આ વિડીયોમાં સાથે સામેલ છે. આપણી સાથે જોડાયેલા છે સિનિયર એડવોકેટ વારીશભાઈ ઈસાણી, જે અમદાવાદ ખાતે પ્રેક્ટિસ કરે છે. આપણી સાથે છે ટેક્સ એડવોકેટ એસોસિએશન ઓફ ગુજરાતના સેક્રેટરી અને એડવોકેટ સુનિલભાઈ કેશવાણી. તમામ બંને વક્તાઓનું સ્વાગત કરું છું. Thank you for joining us. Friends, કોઈ પણ જાતનો સમય વેસ્ટ કર્યા વગર હું સૌ પ્રથમ રિક્વેસ્ટ સુનિલભાઈને કે પ્લીઝ આ બનાવ શું હતો આ વિશે અમારા દર્શકોને માહિતગાર કરે.
Thank you.
આભાર ભવ્યભાઈ. આ પર્ટિક્યુલર જે મુદ્દો છે, એડવોકેટ્સને જેમ આપે કીધું
સર, તમારો અવાજ થોડો સ્લો પડે છે, પ્લીઝ થોડું.
summons પાઠવવામાં આવ્યું એ અંગેનું છે. કારણ કે આ મુદ્દો હજી ચાલે છે એટલે I would prefer કે હું એડવોકેટનું બી નામ ના લઉં અને જે પર્ટિક્યુલર ડીલર છે એનું બી નામ ના લઉં. આ પર્ટિક્યુલર કેસમાં એક ડીલરના કેસમાં કે ભાઈ કથિત કરચોરી જીએસટી અંગેની એક માહિતી ડિપાર્ટમેન્ટને મળી હતી, જે માહિતીના બેઝ પર ડીલરે પર્ટિક્યુલરલી ડિપાર્ટમેન્ટને એવું લખીને આપ્યું છે કે મારા એડવોકેટની મારા બિઝનેસ વ્યવહારથી કોઈ બી લેવા દેવા નથી અને મારો એડવોકેટ ફક્ત અને ફક્ત મારું રિટર્ન ભરવા પૂરતોનું કાર્યમાં ઇન્વોલ્વ છે. તે આપ્યા છતાં બી અન્વેષણ અમદાવાદ ડિપાર્ટમેન્ટમાંથી એડવોકેટને એક summons પાઠવવામાં આવે છે અને summons 17મી ડિસેમ્બરે મળે છે અને વગર કોઈ ટાઈમ સીમા આપે એમને 18મીએ ત્યાં રિપોર્ટ કરવાનું કહેવામાં આવે છે. એ સમન્સમાં જે હાર્શ લેંગ્વેજ લખી છે કે જો આપ આ સમન્સને અનાદર કરશો તો આઈપીસીની કલમ 174 ને 75 હેઠળ આપને કાર્યવાહી કરવામાં આવશે એવી ધમકી આપવામાં આવે છે. તેમ છતાં બી જે એડવોકેટ છે એ ત્યાં રિક્વેસ્ટ કરે છે કે મારે કોઈ પર્સનલ પ્રોબ્લેમ હોવાના કારણે give me some sufficient time to appear, જે ડિપાર્ટમેન્ટ બહુ જ આજીજી કર્યા પછી આપે છે.
તો આ જે પર્ટિક્યુલર મુદ્દો છે એ મુદ્દાને લઈને અમારી એસોસિએશન, tax advocate એસોસિએશન, તમે જેમ વાત કરી એનએસી અને જીએસટીબીના જે પ્રતિનિધિ છે તે 5મી જાન્યુઆરી 2019ના રોજ ખાસ કમિશનર સાહેબની મુલાકાત લીધી અને એમને સર્વપ્રથમ આપણે રિક્વેસ્ટ એવી કરી છે કે તમે આ summons ને વિડ્રો કરો. તો એમણે આપણને એવી બાંયધરી આપી કે હું મારા સિનિયર્સ જોડે આ કન્સલ્ટ કરીશ. એ summons વિડ્રો નથી થતો અને 8મી તારીખે એ summons ના ભાગરૂપે એડવોકેટને ત્યાં હાજર થવું પડે છે. આ પર્ટિક્યુલર બનાવનો બેકગ્રાઉન્ડ છે.
Thank you સુનિલભાઈ.
ભવ્યભાઈ.
વારિસભાઈ, સૌથી મહત્વનો ક્વેશ્ચન, શું પોતાના ક્લાયન્ટ બાબતે વિગતો આપવા માટે એડવોકેટ્સ ઉપર summons આપીને આવું દબાણ કરી શકાય?
સૌપ્રથમ તો આપની ચેનલને અને આપને ખૂબ જ અભિનંદન કે આપ કરદાતા અને ટેક્સ પ્રેક્ટિશનર્સ બંને માટે ખૂબ સારું કામ કરી રહ્યા છો, તે માટે આપને ખૂબ અભિનંદન. આપનો જે સવાલ છે મહત્વનો સવાલ છે કે કોઈ પણ કરદાતા અથવા કોઈ પણ ક્લાયન્ટ હોય, એનું કામ તેના એડવોકેટ કે કોઈ પણ રિપ્રેઝેન્ટેટિવ કે કન્સલ્ટન્ટ કરતા હોય તો એ બંનેની વચ્ચે એક કોન્ફિડેન્શિયાલિટી હોય છે અને ઇન્ડિયન એવિડન્સ એક્ટની કલમ 126 મુજબ કોઈ પણ કરદાતા અથવા તો કોઈ પણ વેપારી કે ક્લાયન્ટના કેસની કોઈ પણ માહિતી એ તેના અને તેના વકીલ વચ્ચેનો સંવાદ છે, જે કોન્ફિડેન્શિયલ છે, જે વકીલનો અને ક્લાયન્ટનો પ્રિવિલેજ છે. એ કોઈ પણ જાતની માહિતી કે એના કેસને લગતી વિગતો એ એડવોકેટ આપવા બંધાયેલો નથી. અને આ બાબતને લઈ અને કોઈ પણ કાયદો અથવા તો કોઈ પણ કોર્ટ ઓફ લો એડવોકેટને મજબૂર ન કરી શકે અથવા તો એડવોકેટને આ બાબતને લઈને summons ન આપી શકે. એટલે ઇન્ડિયન એવિડન્સની સેક્શન 126 આ બાબતે બહુ ક્લિયર છે અને આ બાબતને લઈને જ જે તે વખતે ત્યાં કમિશનર સાહેબને રજૂઆત કરેલી હતી અને પ્રિન્સિપલી જે સ્પેશિયલ કમિશનર હતા અજય કુમાર સાહેબ, એ પણ આ બાબતને લઈ અને એગ્રી થયેલા હતા કે આ જે summons ડાયરેક્ટ એડવોકેટને આપેલો છે. અમે એ પણ રજૂઆત કરેલી હતી કે સાહેબ, તમે કોઈ પણ વિગત જોઈતી હોય તો summons છે એ લાસ્ટ રિસોર્ટ છે, તમે એડવોકેટને તો summons નથી આપી શકતા, પણ કોઈ પણ કાયદા અન્વયે પણ તમારે બીજી કોઈ પણ વિગત જોઈતી હોય તો તમે સાદા કાગળથી તમે એની માહિતી એને માંગી શકો છો. અને કાયદાના within the four corner of the law જો એને કાયદો પરમિટ કરતું હશે અને એડવોકેટને યોગ્ય લાગશે અને એનો ક્લાયન્ટ જો એને પરમિટ કરશે તો એ વિગતે આપી શકે છે.
ઓકે, thank you વારિસભાઈ આ બાબત ક્લિયર કરવા બદલ. સુનિલભાઈ, તમારી પાસે ફરીથી આવીશ. એક બહુ મહત્વનો ક્વેશ્ચન ટેક્સ પ્રેક્ટિશનરોમાં અત્યારે ચાલી રહ્યો છે. શું માત્ર ઓટીપી મેળવવાથી, ક્લાયન્ટના રિટર્ન ભરવાના ઓટીપી પોતાના ઈમેલ ઉપર કે મોબાઈલ ઉપર મેળવવાથી શું કોઈ કર ચોરી કરનાર વેપારીના ભાગીદાર બની જાય છે ટેક્સ કન્સલ્ટન્ટો?
આ એક ભવ્યભાઈ બહુ સળગતો મુદ્દો છે. શરૂઆતથી જ આપણે સંસ્થાકીય લેવલે અને નેશનલ લેવલ પર બી આ રજૂઆતો થઈ છે કે ઓટીપીનું જે આપણે રિટર્ન ભરવાના ટાઈમમાં માંગવામાં આવે છે તે પ્રથા જ આમાંથી નાબૂદ કરી જવા જોઈએ અને ડાયરેક્ટ હું એક ક્લિકથી સિંગલ રિટર્ન સિંગલ ક્લિકથી ભરી શકું એવું થવું જોઈએ. હવે આપણે બધા માહિતગાર છીએ કે આ સિસ્ટમના રિલેટેડ ઇશ્યુઝ છે કે જેના કારણે ઓટીપી ટાઈમસર નથી આવતા, ડીએસસી છે એ બરોબર ઘણીવાર કામ નથી કરતી અને જે તે ટાઈમે મજબૂરીથી તમારે લેટ અવર્સમાં સિટિંગ કરીને એડવોકેટે કે પ્રોફેશનલે રિટર્ન ફાઇલ કરવાના થતા હોય છે, તો એ ટાઈમે એ એના ક્લાયન્ટને ડિસ્ટર્બ ના કરી શકે કે મોડી રાત્રે કે વહેલી સવારે હું રિટર્ન ફાઇલ કરું છું, તો મારે as an advocate as a last resort મારું મેલ આઈડી કે મારું મોબાઈલ નંબર જો નાખવાનું થતું હોય તો I am restricting my liability should be restricted only to the filing of the return. આમાં એક આપણે તકેદારી જો આવી સિચ્યુએશનમાં લેવી હોય તો પહેલું તો આપણે પોતાનું મેલ આઈડી ને મોબાઈલ ના આપવો જોઈએ, પણ એઝ અ લાસ્ટ રિસોર્ટ જો આપણે આપવાનું થતું હોય તો આપણે એમની પાસેથી એક ઓથોરિટી લેવી પડે કે ભાઈ, we are given the rights to get the OTP return ફાઇલિંગમાં જે મેન્ડેટરી છે અને એ જો ડીએસસી બી ના યુઝ કરવા માંગતા હોય તો ઓટીપી થકી જ એ થઈ શકે. તો એ કેસમાં આપણે પોતાનું સ્વ બચાવ માટે એક ઓથોરિટી લઈ લેવી પડે, પણ ઇન એની કેસ ઓટીપીના કારણે એડવોકેટની કે ટેક્સ કન્સલ્ટન્ટની લાયબિલિટી ના આવે. ભવ્યભાઈ.
Thank you Varishbhai. આ જ મુદ્દે હું તમારો પણ ઓપિનિયન લઈશ કે ખાસ આપને પૂછીશ કે શું અમારા જેવા નાના ગામમાં કે જ્યાં ઈમેલ આઈડી કોઈ પણ ડીલરો પાસે હોતા નથી, શું આ શક્ય છે કે અમે લોકો ઈમેલ આઈડી અમારે યુઝ કરીએ અને છતાં આવી રીતે કોઈ પ્રોબ્લેમમાં ન ફસાય?
આ બાબતે લઈને પણ કાયદાનું જે પ્રોવિઝન્સ છે એ અને જે અધિકારીઓ અને કમિશનર સાથે ચર્ચા થઈ છે એ બંનેના ફળ સ્વરૂપે અત્યારે ડિપાર્ટમેન્ટનો વ્યૂ અથવા તો કમિશનર સાહેબનો વ્યૂ એવો છે કે જો તમે તમારો મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી આપેલો હશે અને એમાંથી ઓટીપી જનરેટ થયું હશે અને જે રિટર્ન્સ ભરીએ છીએ એમાં ફાઇનલ વેરિફિકેશન અને ડેક્લેરેશન એક સર્ટિફિકેશનના સ્વરૂપમાં આપવાનું આવે છે, એને લઈ અને ડિપાર્ટમેન્ટનો અભિગમ એવો રહ્યો છે કે આમાં એડવોકેટ્સ અથવા તો જે કંઈ પણ વ્યક્તિ આ રિટર્ન તો હશે એના ઈમેલ આઈડી અથવા મોબાઈલથી, તો એની એ લોકો જવાબદારી ગણે છે. મારો અંગત વ્યૂ એવો છે અને જે જીએસટી નો કાયદો હું સમજુ છું એ મુજબ, જેમ તમે કહ્યું કે નાના ગામડાઓમાં કદાચ કોઈ વાર મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી નથી હોતા અથવા મોટા શહેરોમાં પણ આ તકલીફ હોય છે કે જ્યારે ઓટીપી વાર લાગે અથવા તો એ વખતે વેપારી અવેલેબલ ન હોય અને આપણે આપણી ઓફિસના કે આપણા પોતાના મોબાઈલ કે ઈમેલ આઈડી થી આપણે રિટર્ન્સ ભરતા હોઈએ છીએ ઓટીપી લઈને, તો એવા કેસમાં just we are giving a service or we are facilitating the data which has been provided by the dealer or the taxpayer to the consultant.
We are not making any addition in that data. It is the only the details or the evidence which has been given by the customer or the taxpayer or the dealer, and we are just uploading it. એટલે એમાં તમે આપણા વકીલની કે કોઈ કન્સલ્ટન્ટની જવાબદારી કાયદાકીય રીતે ન હોવી જોઈએ અને ન થવી જોઈએ. બને ત્યાં સુધી આપણે વેપારીના ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર આપીએ, પણ જે કેસોમાં આપણે પોતે આપણા ઈમેલ આઈડી કે મોબાઈલ આપ્યા હોય અને એના થ્રુ રિટર્ન્સ આપણે અપલોડ કર્યા હોય, તો કાયદામાં ક્યાંય એવી કોઈ જગ્યાએ નથી લખેલું કે જેના કારણે વ્યક્તિ એ વકીલ કે કન્સલ્ટન્ટ જવાબદાર ઠરે છે. હા, એનું કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય એમાં અને એણે વેપારી સાથે મળી અને કોઈ કરચોરીના પ્રયાસો કર્યા હોય તો ચોક્કસ એની સામે પગલાં લઈ શકાય, બટ ઓનલી because એનું OTP, એના મોબાઈલ અને ઈમેલ આઈડીને કારણે એની સામે પગલાં ન લેવાય એવું મારું સ્પષ્ટ માનવું છે.
વેરી ક્લિયર, વારિશભાઈ. Last but not the least, બહુ important question, bar council of ગુજરાતનો સપોર્ટ આ મુવમેન્ટમાં બહુ મહત્વનો રહ્યો છે આપણા માટે. હું રિક્વેસ્ટ કરીશ સુનિલભાઈને કે જણાવો કે બાર કાઉન્સિલ દ્વારા શું સપોર્ટ ટેક્સ એડવોકેટ્સ લોબીને આપવામાં આવેલું.
હવે જ્યારે આ મુદ્દો tax advocate એસોસિએશનમાં આવ્યો ત્યારે અમે અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ જેમાં વારિસભાઈ છે, બીજા ઘણા બધા સિનિયર્સ છે, એમનો ઓપિનિયન લીધો અને એક સ્પષ્ટ મંતવ્ય એવું આવ્યું કે આ પર્ટિક્યુલર મુદ્દો એવો છે કે ભાઈ it is affecting all the advocates at large who are practicing on taxation side. ત્યારે એવો મંતવ્ય આવ્યું કે તમે જે આપણી પેરેન્ટ બોડી છે bar council of ગુજરાતને આમાં ઇન્વોલ્વ કરો અને વી વેલ ટેક્સ એડવોકેટ એસોસિએશનને અપ્રોચ કર્યો અને અપ્રોચ કર્યા પછી આપણે તમને ખ્યાલ હશે કે ગોંડલ, રાજકોટ, જામનગર, તમારા સૌરાષ્ટ્રમાંથી બી એડવોકેટ્સ ઘણી માત્રામાં ત્યાં આવ્યા અને બાર કાઉન્સિલમાં ચેરમેન દીપેન દવે સાહેબના નેતૃત્વ હેઠળ અને અનિલ કેલા સાહેબના નેતૃત્વ હેઠળ આપણે ત્યાં રજૂઆત કરી. એમને બી આ જ વસ્તુ સ્પષ્ટ જે વારિસભાઈએ કીધું, કલમ 126નો રેફરન્સ આપીને કીધો કે ભાઈ આપણી કોન્ફિડન્શિયલ ઇન્ફોર્મેશન છે અને એ કોન્ફિડન્શિયલ ઇન્ફોર્મેશન આપણે એક્સપ્રેસ પરમિશન જો આપણા ક્લાયન્ટ પાસેથી ના મળે તો we are not suppose to share it with anybody. બીજું એમણે સ્પેસિફિક એવું કીધું કે ભાઈ જો આપણે એમને પરમિશન વગર આ આપીએ છીએ તો બાર કાઉન્સિલના અને એડવોકેટ્સ એક્ટના નિયમ મુજબ આપણે પ્રોફેશનલ મિસકન્ડક્ટના બી ભોગ બની શકીએ. એટલે એ વસ્તુ જે છે એ અજયકુમાર સાહેબને બી સ્પષ્ટપણે બાર કાઉન્સિલના ચેરમેનશ્રીએ કીધી અને વારિસભાઈ ને બીજા સિનિયર એડવોકેટ હતા એમણે બી ભારપૂર્વક કીધું કે આ વસ્તુ જે છે થવી ના જોઈએ, summons વિડ્રો થવા જોઈએ અને એ સિવાય આપણે બીજા કોઈ બી પગલાં જો તમારે લેવા હોય અધિકારીએ એમના ડીલર પ્રત્યે તો તમારે એક પરમિશન લઈને ને આગળ પ્રોસિજર કરવી પડે.
સાથે સાથે હું જોડીશ કે ભાઈ, બીજી બધી સંસ્થાઓ છે, tax advocate એસોસિએશન છે, જીએસટીબીએ છે અને એનએસી જે આપણી નેશનલ બોડી છે, એમાંથી બી ઘણી માત્રામાં આપણે પ્રતિનિધિત્વ થયું છે. સૌરાષ્ટ્રમાંથી મહદઅંશે ઓલમોસ્ટ બધી એસોસિએશનના પ્રતિનિધિ ત્યાંથી આવ્યા હતા અને બધાએ ભેગા મળીને આ પર્ટિક્યુલર જે એડવોકેટની સામે summons ઇસ્યુ થયું છે એના વિરુદ્ધમાં આપણે આપણી નારાજગી જાહેર કરી છે. આપણે રિક્વેસ્ટ કરી છે કે આ વસ્તુ ફરી ના થવી જોઈએ અને જે થઈ ગઈ છે એ વિડ્રો થવી જોઈએ. અને સારી વાત એવી છે કે બાર કાઉન્સિલમાંથી આપણને બાંયધરી આપવામાં આવી છે કે જો ભવિષ્યમાં બી આવું કંઈ બનશે કે આ પર્ટિક્યુલર કેસમાં બી જો કોઈ ડિપાર્ટમેન્ટ લેવલથી રેક્ટિફિકેશન નહીં થાય કે summons વિડ્રો નહીં થાય કે એવા કોઈ પગલાં લેવામાં નહીં આવે, તો બી એ આપણી સાથે હંમેશા તત્પર છે જોડાવા માટે આપણા એડવોકેટ મિત્રના હિત માટે. ભવ્ય.
Thank you very much સુનિલભાઈ. સુનિલભાઈ, વારિશભાઈ અને ખાસ અપૂર્વભાઈ, જે આજે આપણી સાથે આ ડિબેટમાં જોડાવાના હતા પણ કોઈ કારણોસર જોડાઈ શક્યા નથી. આપ સૌએ જે મહેનત કરી છે એડવોકેટ્સ ટેક્સ ફ્રેટર્નિટી માટે ખૂબ મહત્વની છે. એડવોકેટ અને ટેક્સ ફ્રેટર્નિટી સદાય આપની સાથે છે. અને ખાસ આ માધ્યમથી હું bar council of gujaratને પણ વિનંતી કરીશ કે અમે લોકો જ્યારે ટેક્સની પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ ત્યારે ટેક્સની પ્રેક્ટિસ એઝ એન એડવોકેટ જ કરતા હોઈએ છીએ, તો પ્લીઝ આપ પણ અમને એડવોકેટ તરીકે પૂર્ણ સપોર્ટ આપતા રહેજો. ટેક્સ ફ્રેટર્નિટી ઓલવેઝ એડવોકેટ સાથે જ છે, બાર કાઉન્સિલ સાથે જ છે. હું ફરીથી સુનિલભાઈ કેશવાણી અને વારિશભાઈ ઈસાણીનો આભાર માનીશ કે તેમણે પોતાનો કિંમતી સમય આ વિડીયો અને આ ડિબેટ માટે આપ્યો. અને thank you viewers કે તમે અમને આવા સરસ ટોપિક યાદ કરાવતા રહેતા હો. Sir, yes,
ભવ્યભાઈ, અમે એક વસ્તુ એડ કરવા માંગુ છું.
please sir, sir please.
હા ભવ્યભાઈ, આમાં એ વસ્તુની પણ આપણે સરાહના કરવી પડશે. ત્યારે અમે સ્પેશિયલ કમિશનર સાહેબને મળ્યા આ બાબતને લઈને, કેમ કે મેઇન ચીફ કમિશનર સાહેબ મિટિંગમાં બહાર હતા, એટલે સ્પેશિયલ કમિશનર અજય કુમાર સાહેબને મળ્યા. એમણે ખૂબ જ પોઝિટિવ રીતે આપણી તમામ રજૂઆત સાંભળી અને એમણે ખાતરી પણ આપી કે, અને એમણે એક્સેપ્ટ પણ કર્યું કે હા, ચોક્કસ જે summonsની લેંગ્વેજ છે એ ખૂબ જ હાર્શ હતી, આવી લેંગ્વેજનો ઉપયોગ ન થવો જોઈએ. અને એમણે એમ પણ કહ્યું કે હું ચીફ કમિશનર સાથે આ બાબતે ચર્ચા કરી અને આપણી જે માંગણી હતી કે આ summons વિડ્રો થવો જોઈએ અને જો જરૂર પડે તો સાદા કાગળથી તમારે જે વિગત જોઈએ એ તમે વકીલ પાસે મંગાવો, એની પણ એમણે એ એક્સેપ્ટ કરી અને આપણને ખાતરી આપી હતી કે એ પણ એના માટે ઘટતું કરશે. એટલે ખાતાનો જે અભિગમ છે અને એમણે જે આપણી રજૂઆત સાંભળી છે એની પણ આપણે પ્રશંસા કરવી રહેશે. અને જે અધિકારીએ summons આપેલો હતો તેમણે પણ અમે મળ્યા હતા, એમણે પણ રજૂઆત કરેલી છે અને એમણે પણ ખૂબ જ શાંતિથી આપણી રજૂઆત સાંભળી અને પોઝિટિવ ઉપરના અધિકારીઓ એમને જે સૂચના આપશે એ મુજબ કરવાની બાંહેધરી આપી છે. એટલે આપણે ખાતાનો પણ આ તબક્કે આભાર માનવો રહ્યો.
Very important inputs. ખાસ અમે આ તબક્કે વાણિજ્ય વેરા ખાતા એટલે સ્ટેટ જીએસટી ડિપાર્ટમેન્ટનો આભાર માનીએ છીએ અને આ બાબતે બનતી પોઝિટિવ કાર્યવાહી કરવા આ તકે અપીલ કરીએ છીએ. Thank you very much friends, it was nice talking to you. Thanks.
Thank you, thank you Bhavyabhai.